ઝાલોદ તાલુકામાં આવેલા માર્કેટ યાર્ડમાં આજરોજ સરદાર ખાતર ડેપો દ્વારા અને ખરીદ વેચાણ સંઘ દ્વારા 280માં ખાતર વિતરણ કરવામાં આવ્યું. આજરોજ ઝાલોદ માર્કેટ યાર્ડમાં આવેલ સરદાર ખાતર ડેપો દ્વારા અને ઝાલોદ ખરીદ વેચાણ દ્વારા ખાતર વેચાણ કરવામાં આવ્યું અને દરેક ખેડૂતને શાંતિપૂર્ણ રીતે ખાતરની થેલી મળી હતી. કોઈને બે અથવા કોઈને ત્રણ, જરૂર મુજબ ખેડૂતને ખાતર મળ્યું અને ખાતરનો ભાવ 280 રૂપિયા એક થેલી વિતરણ કરવામાં આવ્યું. પરંતુ ઝાલોદમાં જ આવેલું રવિ ટ્રેડર્સ નામની એજન્સી દ્વારા 400 લેવામાં આવ્યા. આ રૂપિયા 400 કોના કહેવાથી લીધા અને આ એગ્રોવાળાને માથે કોનો હાથ છે? તો આ રવિ ટ્રેડર્સ દ્વારા ગરીબ આદિવાસી ખેડૂત પાસેથી 400 રૂપિયા લેવાનો હક કોને આપ્યો? શું ખરેખર તપાસનો વિષય છે? શું અધિકારીને આ વિષય પર તપાસ કરશે તો પછી આમ ખેડૂતને રડવાનો વારો આવશે.
હું ભાવ આપણે સંઘમાં થેલી આવે? 280 ને? હા, આપણે મેનેજર છો સંઘમાં? હું ભાવ?
મને આવું સાહેબ, એ સાહેબ હાથે કરો.
ચાલો ભાઈ, મળી થેલી. હું ભાવ આલી? હું ભાવ આલી? હું ભાવ આલી?
280.
રિપોર્ટર સુરેશભાઈ એસ વસૈયા.